આજે અમદાવાદના બોપલ આંબલી વિસ્તારમાં ઇસ્કોનમાં જે હમણાં થોડા સમય પહેલાં તથ્ય પટેલે અકસ્માત કર્યો હતો અને નવ લોકોનો જીવ લઈ લીધો હતો, એવો કાંડ થતા થતા રહી ગયો. સવારના લગભગ સાડા નવ વાગ્યાની આસપાસ એક ગાડી આવે છે જે ઓડી હોય છે, એની અંદર રૂપીલ પંચાલ બેઠો હોય છે, ચિક્કાર એમણે દારૂ પીધો હોય છે અને એ આસપાસના જેટલા પણ ગાડીઓ હતી, વ્હીકલ હતી, એમને અડફેટે લે છે અને ગાડી ઠોકી દે છે. આ તો સારી વાત હતી કે સદભાગ્યે ત્યાં કોઈ વ્યક્તિ ન હતા, કારણ કે જો કદાચને એવું થયું હોત તો ફરીવાર તથ્યકાંડ જેવો જ કાંડ અમદાવાદમાં થયો હોય. અને આ દર્શાવે છે કે ગુજરાતની અંદર દારૂબંધી તો નથી જ નથી, પણ આપણે હજુ પણ સૂતા જ છીએ, આપણું તંત્ર હજુ પણ સૂતું જ છે, એક નાગરિક તરીકે આપણે હજુ પણ સૂતા જ છીએ. વિસ્તારે વાત કરીએ કે રૂપિલ પંચાલે કઈ રીતના આખે આખો કાંડ કર્યો છે અને હવે આ મામલે પોલીસ એના ઉપર શું આગળ એક્શન વગેરે લેવાના છે. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર. આજે પચીસ તારીખ છે, સોમવારનો દિવસ છે. અમદાવાદની અંદર બોપલ આમલી જે બીઆરટીએસ રૂટ છે, આ રૂટમાં લગભગ સાડા નવ વાગ્યાની આસપાસ એક વ્યક્તિ છે પોતાની ઓડી ચલાવતો હોય છે અને એ ઓડીએ અડફેટે લઈ લીધા વાહનો, છ જેટલા વાહનોને અડફેટે લે છે અને અડફેટે લઈ અને એ બીઆરટીએસના રૂટ ઉપર પોતાની ગાડી છે ઓડી એ અથડાવી દે છે. આ વ્યક્તિ જે છે એનું નામ છે રૂપિલ પંચાલ, એકતાળીસ વર્ષના છે, અમદાવાદના છે, મૂળ ધંધો કરે છે અને એમણે આખે આખો કાંડ કર્યો છે. સારી વાત એ કહેવાય કે ત્યાં કોઈ વ્યક્તિઓ ન હતા, માત્ર ગાડીઓ ઊભી હતી અને ગાડીઓને જ અડફેટે લીધી હતી. ખેર એ તો નિર્જીવ છે, કદાચને જો ત્યાં લોકો ઊભા હોત તો ફરીવાર અમદાવાદમાં તથ્યકાંડ થઈ ગયો હોત. આપણે કેટલા જાગૃત છીએ એ જ આપણને આ જે ઘટના છે એ દેખાડે છે. સીસીટીવીની વાત કરીએ તો બધી જ જગ્યાઓ પર સીસીટીવી છે એના વાયરલ થયા છે. આ એમ પોલીસ ડિવિઝન જે અમદાવાદનું ટ્રાફિકનું છે એની ઘટના છે, જ્યાં સવારે સાડા નવ વાગ્યાની આસપાસ આખે આખી ઘટના ઘટી હતી. આ ઘટના મામલે ડી એસ કુંડિયા કે જે એસીપી ટ્રાફિક છે એમણે પોતાની વાત રાખી હતી. શું કહ્યું હતું આ બનાવ વિશે સાંભળીએ.
સર, અકસ્માતની ઘટના આજે વહેલી સવારે બનવા પામી હતી ને તેમાં એક આરોપીની અટકાયત પણ કરવામાં આવી હતી. શું હતો સમગ્ર મામલો?
આજરોજ સાડા નવેક વાગે એક ઓડી ચાલક એક્સિડન્ટ અકસ્માત કરેલો, એમાં ત્રણ ચાર ફોર વ્હીલર અને બે ત્રણ બાઇકોને નુકસાન થયેલ છે.
એની અંદર સાહેબ, આ જે વ્યક્તિ આરોપી છે એ નશાની હાલતમાં મળી આવ્યું છે.
નશાની હાલત જેવું દેખાય એના બ્લડ ટેસ્ટ માટે અમે રિપોર્ટ મોકલી.
હમ.
સર, ગુનો દાખલ કરવામાં આવ્યો છે, આગળ કેવા પ્રકારની તપાસ હાથ ધરવામાં આવશે?
આગળ એફએસએલ અધિકારીને બોલાવીને એની સ્પીડ નક્કી કરવામાં આવશે બધું, અને એફએસએલ અધિકારીને રૂબરૂ આવશે.
કાર્યવાહી.
ઘટના સ્થળ ઉપર પોલીસ ટૂંક સમયમાં જ પહોંચી ગઈ હતી જ્યારે આ ઘટના બની ત્યારે?
આ મેસેજ મળ્યા પછી તરત જ.
ઓકે, આગળ શું કાર્યવાહી કરી હતી? અત્યાર સુધી એફઆઈઆર નોંધાઈ ગઈ છે?
હા, એફઆઈઆર નોંધાઈ ગઈ. એફએસએલની અધિકારીની હાજરીમાં પંચનામા થઈ ગયા.
સાહેબ, એનો ડ્રાઇવિંગ લાયસન્સ માટે કોઈ રદ કરવા કાર્યવાહી કરશે અથવા ભૂતકાળમાં કોઈ આવા ગુનાઓમાં સંબંધિત?
હા, એ તપાસ કરવાની ચાલુ છે અમારે. અગાઉ ગુના દાખલ થયેલા હશે તો અમે તપાસ
અને સર, લાયસન્સ રદ કરવાની વાત સામે આવી રહી છે, તો તેનું લાયસન્સ પણ રદ કરવામાં આવશે તેવી કોઈ પ્રક્રિયા?
એક કરતાં વધારે ગુના થયા હોય તો લાયસન્સ રદ કરવામાં આવે જ છે. એટલે એના માટે જો બે ગુના હશે તો અમે લાયસન્સ રદ કરવાની પ્રોસિજર કરીશું.
આમાં કેવું?
સાહેબ, આ નશો છે, શું નશો કરેલો છે તમારે પ્રાથમિક તપાસમાં સાહેબ?
પ્રાથમિક તપાસ એ હજુ જાણવા મળે નથી, અમે બ્લડ ટેસ્ટ માટે મોકલી આપ્યું.
જો કે આ જે વ્યક્તિ છે દારૂ પીનાર, એના પત્નીએ પણ પોતાની વાત રાખી હતી અને જે કંઈ પણ આખો મામલો છે કઈ રીતના બન્યો હતો એ પણ જણાવ્યું હતું. એમણે શું કહ્યું હતું એ પણ સાંભળીએ.
હું કાનન પંચાલ, રિપલની વાઈફ. આજે મારા માટે તો એકદમ શોકિંગ થઈ ગયું, કારણ કે હું સવારના દર્શન કરવા નીકળી હતી મહુડી, ત્યારે એકદમ ન્યૂઝ આવ્યા કે મેં જોયું આ ફોનમાં કે આવી રીતના એક્સિડન્ટ ને આ બધું થયું, એટલે I was also શોક કે શું થઈ ગયું એકદમ. પણ રિપલભાઈને ક્યારની કેટલા ટાઈમથી he is going through this માઇન્ડની બધી દવાઓ એમની ચાલી રહી છે. He is not in good health, એટલે એમની હેલ્ધી માઇન્ડમાં કેટલા લગભગ વન વન એન્ડ હાફ યરથી બધી મેડિસિન્સ are going on. એટલે સવારના મે બી એને મેડિસિન્સ લીધી અને એકદમ એને અસર થઈ અને એમાં મને લાગે છે આ થયું છે. એમનું દારૂ તો પીવાનું છે, પણ ગઈકાલથી લાગતું નથી, અત્યારના પણ એમાંથી કોઈ સ્મેલ નથી આવી રહી, એટલે મે બી આ દવાની જ અસર છે જે હદે એમને ઇફેક્ટ. અમે લોકો જોડે જ હતા, અમારું ગ્રુપ હતું, અમે લોકો ત્યાં હાઉસ ઓફ મકીબામાં સરસ ડિનર કર્યું, બધા જોડે જ હતા. પછી એ રાતના હું મારી ડોટરને લઈને ઘરે આવી, એ થોડું કોફી પીવા ગયા હતા અને પછી આવીને સૂઈ ગયા હતા અને સવારના આ બધું થયું. એટલે તો મને દિલથી બહુ દુઃખ છે કે જેને જેને આ થયું એના તરફથી આઈ એમ હાર્ટલી સોરી રિપલ તરફથી, અને હંડ્રેડ પર્સન્ટ એમને જે થયું છે એના બદલે આઈ એમ સેઇંગ સોરી.
અત્યારે જ અમે જ્યારે આ વીડિયો બનાવી રહ્યા છે ત્યારની વાત કરીએ તો એ જે વ્યક્તિ છે રૂપિલ પંચાલ, એને સરખેજનું પોલીસ સ્ટેશન છે એની બાજુમાં રાખવામાં આવ્યો છે, ઉપરના માળ ઉપર. ત્યાં કોઈ પણ પત્રકારોને જવાની પરમિશન નથી. પોલીસે ત્યાં પોતાના જવાનો ઊભા રાખી દીધા છે અને મળવાની પણ ના પાડી દીધી છે. આ રૂપિલ પંચાલના પરિવારના લોકો જે છે એ ઉપર છે અને પોલીસ એની સાથે વાત કરી રહી છે. આખી ઘટનાની વાત કરીએ તો અત્યારે જ્યારે અમે વીડિયો બનાવી રહ્યા છે ત્યારે પણ આ વ્યક્તિ છે એ નશામાં છે, એ દેખાડે છે કે ગુજરાતમાં દારૂબંધી નથી અને જો હોય તો કદાચ કાગળ ઉપર છે, પરંતુ વાસ્તવિક પરિસ્થિતિમાં ગુજરાતમાં ક્યાંય દારૂબંધી નથી. તમારે જ્યાં પણ દારૂ જોઈએ છે ત્યાં તમને બુટલેગર આવી અને સપ્લાય કરી અને જાય છે. એવી આ કરુણ વાસ્તવિકતા છે ગુજરાતની દારૂબંધીની.
આ ઘટનાની જો વાત કરીએ તો હજુ પણ એ વ્યક્તિ રૂપિલ પંચાલ દારૂના નશામાં છે, એને દારૂ ચઢેલો છે અને એને દારૂ હવે જ્યારે ઉતરશે ત્યારે એફએસએલમાં એના જે કંઈ પણ રિપોર્ટ છે એ પણ લઈ જવામાં આવશે અને સોલા સિવિલની જે હોસ્પિટલ છે ત્યાં પણ એને લઈ જવામાં આવશે. ખેર, હવે આગળ આ મામલે પોલીસ શું કાર્યવાહી કરશે એ પણ જોવાનું રહેશે. પરંતુ એક આજનો દિવસ છે એની સકારાત્મક બાબત એ હતી કે ત્યાં ગાડીઓ ઊભી હતી. જો માણસો ઊભા હોત તો એ પાંચ છ માણસોના જીવ પણ ગયા હોત અને ફરીવાર અમદાવાદમાં જે રીતના તથ્ય પટેલનો કાંડ થયો હોત એ જ થયો હોત. ખેર, આ મામલાને શાંત કરવાનો પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો છે કે ગુજરાતની જનતા આ ઘટનાને ભૂલી જાય. બે ત્રણ દિવસ ન્યૂઝની અંદર, મીડિયાની અંદર બધું ચાલે, બહુ હવા બને, બહુ વાતો થાય, બહુ ચર્ચાઓ થાય, પણ ત્રણ ચાર દિવસ પછી આ બધું ઠરી જાય એવી જે પ્રયાસ છે એ કરવામાં આવી રહ્યો છે. પરંતુ એક નાગરિક તરીકે તમારું આ બાબતે શું કહેવું છે અમને કમેન્ટમાં લખીને જણાવજો. આભાર.